આજે આપણે બનાવીશું સરસ મજાનું ડુંગળીયું. ડુંગળીયું બનાવવા માટે આ નાની નાની ડુંગળીને આવી રીતે ચીરા કરેલા છે, તેને ફ્રાય કરીશું આપણે. તમે જોઈ શકો છો, ધીમા તાપ ઉપર જ આપણે ડુંગળીને ધીમે ધીમે શેકીશું. જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું. ડુંગળી શેકાઈ જાય ત્યાં સુધી આપણે લસણ અને મરચાંને કટ કરીને રાખીશું, પછી એની ગ્રેવી કરીશું. બે મીડિયમ સાઇઝના ટામેટાં લઈ લઈ લીધા છે, હવે એની ગ્રેવી કરી દઈશું. આવી રીતે આપણે ટામેટાની ગ્રેવી તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે ડુંગળી પણ સરસ લાલ થવા માંડી છે. ડુંગળી શેકાઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં કાઢી દઈશું. તમે જોઈ શકો છો કે ડુંગળી બાઉલમાં કાઢી લીધી છે. આપણે જે ડુંગળી ફ્રાય કરી હતી તેનું તેલ વધી ગયું છે, તે વઘાર માટે ઉપયોગમાં લઈ લઈશું. તેનો વઘાર કરીશું આપણે. હવે રાઈ નાખીશું, જીરું, એક ચપટી હિંગ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું, તેને બરાબર હલાવી લઈશું. ત્યારબાદ ટામેટાની ગ્રેવી આપણે અંદર એડ કરીશું. ગ્રેવી થઈ જાય એટલે આ બધા મસાલા એમાં એડ કરીશું. હળદર છે, ધાણા જીરું છે, ગરમ મસાલો, મીઠું અને મરચું. થોડી કસૂરી મેથી પણ આમાં એડ કરીશું આપણે. તમે જોઈ શકો છો કે ગ્રેવી સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે અને હવે એમાં ડુંગળી આપણે એડ કરીશું. થોડી વાર માટે આપણે એને સરસ મિક્સ કરીને ચડવા દઈશું. આપણે અંદર અમૂલનું દહીં એડ કરીશું. દહીં એડ કરી દઈશું. હવે
ફરીથી બોલ.
દહીં અંદર એડ કર્યું છે. હવે સરસ મિક્સ કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો કે આપણું ડુંગળીયું સરસ તૈયાર થઈ ગયું. તમને આ રેસીપી ગમી હોય તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.